Good morning.
તો મારા જેઠની ત્યાં વહેલું પાંચ વાગ્યાનું માંડવી રિપેર કરવાનું મશીન આવી ગયું છે. તમે જોઈ શકો છો બધા, માંડવી રિપેરિંગ થાય છે ને વહેલું પાંચ વાગે આવ્યું છે મશીન.
આ છે ભાઈ ગામડાની સવાર.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? તો અત્યારે તો સવાર સવારમાં બધા વાહિંદુ કરવા પહોંચી ગયા છે. ચાલો બતાવી તમને. આ બધા ભણવાના સોર, એટલે વાહિંદુ કરવું પડે, નકર થોડું વાહિંદુ કરવું પડે. જો જો, ભણતા બોલ પડે. જો આ વાળવું, આ ઈથી આળવું, જો મોટું તાડે વાહ, ભણતા ઝાટકા વાગે એટલે વાહિંદાના વારો આવે. શું કરે ભાઈને?
કેમેરો કેમેરો બતાવે. હા, જો દેખાય, જો આળહું ભણવાનું. જો વેકેશન ખુલી ગયું તો ભણવા નથી જવું. જો કેટલી ઘડી ફેસ આડો રાખે. જો હા, આ ઈથી આળહું અને કીધું ના કઈ ભણ ભણ ભણવું નથી.
અરે કોનું હારું
જો એટલે પછી પોદલા ઢેડવા પડે જો ભેહુના.
કોણ દોડે?
જો એને બાપા કરતા મોટો લાગે આળહું. આખી રાત દોડે તરવટ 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 તરવટ. તો કે બે ગઈ ગોદડામાં તારું ઉપર બોલ.
નહીં નહીં નહીં,
તો દેશી ચોલે રોટલા બનાવ્યા, સુરતી લાલા છે કોઈ લાગે.
હવે દેખો કાકી,
તો દેશી ચૂલે મળ્યા રોટલા બનાવવા.
ચલો ગરમા ગરમ રોટલા ખાવા.
હા, દેશી ચૂલે મળો રોટલા ખાવા. હાલો, હા થઈ ગયા.
થઈ ગયો મસ્ત.
ના સારું હારવાનું ચાલુ થઈ ગયું છે, એટલું હારી લીધું છે. હારું ને ભાઈ, સારું હારો છો સારું.
ગાડી બહુ ઓછી આપે છે માણસ.
દાઢી તો એટલી જ હાલે. હું ભાઈ આ સાહેબ ફરે છે. હા, આટલું સારું હારી લીધું છે. કેમ છો? શરદી બરદી થઈને સારવાની રજ ઉડીને. ચો બોલ. સુરતથી મહેમાન આવે છે, રસોઈ બની ગઈ છે. અત્યારે સાંજના નવ વાગવા આવ્યા છે, રસોઈ બની ગઈ છે. કાજુ પનીર,
કાજુ પનીરનું શાક છે,
રાઈસ ભાત,
જીરા રાઈસ કહેવાય.
જીરા રાઈસ, દાળ,
રોટલી અહીંયા છે, ત્યાં નથી.
રોટલી છે. આ રોટલી બનાવી છે. મહેમાનની વાટે સહી, મહેમાન આવે એટલે જમવા બેસી જાય. ને આગળ તમને બતાવી મહેમાન કોણ છે એમ. જો આ ડૉક્ટર નિલેશભાઈ પાંડવ સુરતથી આવ્યા છે. આ વાસુ છે અમારે, ને અમારે મિત્તલબાઈ છે. આ એના ઘરના છે નિકિતાબેન, અમારા અશ્વિનભાઈ છે.
अभी मैं बाहर हूँ, ऐसा है गाँव में।
વાસુ
હું કિયાન
એ હાસુ
बनाया ना।
હાસુ
હાસુ
મોટું નથી દેવા દીધું દાદાનું તો. હા
છે કે
હમ
મને મોકલજો કાકી, હું તો ખાલી અમારી બેન જ બનાવી.
અમારો વતન બનાવાય કેમ?
નહીં, એમાં છોકરા નહીં આવે.
ઓય ઓય બે પડતા નહીં.
પપ્પા પપ્પા પપ્પા, આ બે આમાં બે માછલીઓ ઉડે ને તો ચોટ ચોટ લાગે.
હા, મેઠે ઉતર, હવે નહોતી અડી શકું તને.
આડી થાય ને એની સાંભળે એવું તમકે.
હા, આમ અહીંયા ઉપર ઉપર સુધી, ઉપર સુધી.
ચાલો, કેટલા બધા માછલા છે. બધી એસ
બોલો તાણાનું જો.
બસ ને હવે સીન.
ચપટી દે. જા અશ્વિનભાઈ, પકડી લે.
ઓલી બાજુ જાય જો, ઓલા પણ છે. અહીંયા ભેગી નહીં થાય.
જા તો જેનો તતી તતી. ના ના, એ કિયાન નાવા માંડ. જો વિડિયો ઉતાર દાદા. ના ના ના, આ જા જા એમ કે લ્યો તમે.
નહીં, આમ વહી જાય તું જો, ઓલા પણ છે. અહીંયા અહીંયા વહી જાય જો અહીંયા.
હમણાં આવીને કોણ લેવા જાય પાણામાં મરીશ તે.
એ જવા દો તો આવશે.
હવે ન જોતી.
આવશે.
ક્યાં હાલ છે?
હા, ઊભો. હા, ઊભો. નહીં,
આવ ગાંડી ને આવ. જાની, જાવું જાની, આમ આમ જાની.
પાણી આવું જો ને, પાણી પાછું તો નદીએ નાવા
જય સ્વામિનારાયણ. હાલો જામવાળીમાં નાવા.
હવે આવી ગયા છીએ. જામવાળી નદી છે, જોઈ શકો છો મિત્રો. આમાં નાવા આવે.
આમ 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 જો, આમ લ્યા છે.
પાણી છે જામવાળીનું. હાલ લઈ જાઓ તમે, ન આવડે મને આવા.
પાછળનો બેક કેમેરો છે.
નહીં, આગળનો છે, પાછળનો કરો. આવડે નાતા જ આવતું છે. આવે આવે પાછળનો કરી નાખો ને.
આમાં ક્યાંથી થાય પણ પાછળનો?
ઉભા રહો, એ આ કાઢી નાખવાનું. અમારા કપડા પલળી ગયા.
આ જામવાળી નદી.
હાલો નાવા. આ બોલા આમ જો, આમ જો, બધા ગાંડા થઈ ગયા, પલળી ગયા. હવે હું કિલો આય આય ટાટા ટાટા. નાવા લો, નાવા લો. નવરાય નવરાય. વાસુ ના માછલા જો કેડા કેડા, પકડી લો.
એ આમ હાથમાં ન આવે ને બાકી વળીમાં એમ કહું. હા, એકલા એકલા ચાલ્યા પાણીમાં જવો.
આ તળાઈ વસાય.
તો મારો ફોટો તો નહીં બાજુ નહીં. અહીંયા આ ફોટો
વાસુ, એ વાસુ,
બિહાર તો મારી પાસે બે
હાલો નાવા.
એટલું પાણી હજી હાલ્યું જાય છે. આ જામવાળી નદી.
મમ્માને કે મમ્મી આ કે નામ તો મમ્મી સામું જો.
આય ટિંડોરી, હાય આય. જામવાળી નદીમાં નાય છે. સુરત વાળા અમારે આવી ગયા.
ફોટોગ્રાફ પાડી દઈએ.
કેટલું તાણ છે પાણીનું.
નાવા માય સાનબાઈ બેન
આગળ આમ અંદર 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 આમ આમ વહી
તું આને
પાણ પાસે મોટો
આ ભલે રહ્યો એની માથે વહી જા, ત્યાંથી ચડીને વહી આવવાનું.
બાપરે છે.
હા, આ જો
અરે રેની કહું છું એમ પાન નથી પડતી તને? અહીં ઊભા રહે.
આ પાણી વહી આવવાનું, પીવાનું શું હોય પછી ઉતરી જવાનું.
ત્યાં નહીં, અહીં તાર પપ્પા લઈ જાય તને બે અહીંયા. બે તને આવા
પાણી બહુ ન હોય. આ પાણી લખે લખીને પાછા પાછું અહીંયા લારી આ
ના તો મદર
એમ વહીએ બસ એમ
મનાવા જા જનુડી. હો હિરણને કોઠે સાહેબા જો તારી વાટડી, તું ન મળવા આવે તો રોવે મારી આકડી. આ અમારા ગામની જામવાળી નદી છે. એમ જાવજો જાવજો જાવજો, ભલે જાતી જાવજો, હવે નહીં જોતી, જાવજો, હવે નહીં જોતી,
બસ એમ કરતા આવડી આમ જો એનું આમ કે આમ હેલારો મરાય આ છે આમ
જાવજો જાવજો, નહીં જોતી, નહીં જાવજો, હવે આપણે નહીં જોતી, નહીં જોતી.
બસ એમ
જો માર છોડી પાણી તણાઈ ગઈ છે. બધા આવો બચ્ચાવા. સો જાય જો જાય, ટાટા ટાટા આજો, અમાર નહીં જોતી.
આમ આમ
જેનું ટાટા આજે વાસુકીન આવવા દે. મિત્તલ વાસુકીન દે અહીંયા ખડી.
એ વાતું શું કરે છે?
તે જામવાળીએ પાછા આવી ગયા છે નાવા. પાણીનું બહુ તાણ છે. આપણે ઊભા છીએ, આ બધા નાય છે. કિયાન નાવા મારે કિયાન, અરે વાહ તો નાય.
જેનું તું ત્યાં મરવા જામાં પાણા ઉપર હું ડાયટો છે બાપનો લે
એ લફરે એ છોડી લફસનું છે. એ જાય તણાવા જાય.
તણા ઓલપા જવાય તો આમ પાણી આવે. હે ઓલા ઊંડા પાણી લઈ જતા ને.
જોજે જરૂરી, તું નહીં જાતી હો. હાલ
ઘડીક રે દાદા, પાણી નીચે ઉતરી જાય ને પછી લઈ લઉં તને.
હવે કેવડા આવી ગયા છે,
હે?
કેવડા ધીમે ધીમે આવે છે ફૂલ વગેરે.
કેવડા એટલે હું પપ્પા
ક્યાં કેવડાને ચડવું છે?
જંગલ જંગલ. જો અમારો કવો છે, અમારા સસરાએ ગાળેલો છે કવો, આખો ફેરસ પાણીનો હો. મારા સસરાએ ગાળેલો છે આ કવો.
હા, એને ગાડર લેવા છે. હમણાં ઘરમાં જઈ આવી ને એટલે બી ગયા બધા.
વાસુ હાક હાક હી વાસુડી હાક તો ખરી
એ કે ના બાજુ રે.
કિલોલ કરતી હતી આગળ. હે હે યારે ચોપડાઈ મારશે. હે
એ એમ ના
હે કહેતો
કેદી આવ્યો? હા હા, આ એવું જ કહેતો, મેં ખોટો મનમાં વિચારતો ખોટો અહીંયા વહી આવ્યો.
કાકી માર વાસુ વાસુ.
ભેહું ને કેવરાવીએ, ગાવું નહીં વાંધો આવે. હા,
હે હે હાક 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 વાસુ
એમ તો વાંધો નહીં, સારોલું સસ્તું છે.
વાસુ હાક વાસુડી
શું ભાવ છે તમારે? હમણાં ઉતાવળ ન કરવી, બે અંદર આવીએ.
હે હકાર હકાર
હોનું મણ પોહાય, બે હજાર કરતા હોનું મણ પોહાય, કારણ કે વીઘે નથી થતું વીહ મણ.
હકાર હકાર વાસુ હકાર વાસુ હકાર વાસુ કાઈ નાખ હી કર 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 હે જો આવી જો આવી બે હાક હાક હાક.
બધી ઊભી રહી ગઈ. કેટલી દૂધણી છે અત્યારે? બાર. હા, અમારે આવડા ધીમે ધીમે ઉભીડા કાઢવા. કાળિયો વહી ગયો માણાવાદ, વિજાઈ કાઢી નાખ્યા, બકરા કર્યા. હજી એક.
એ નાવું છે ત્યાં બધા સૈણા જ છે. અંબલ બોડી છે, બોડીના ઝાડ.
હાલો વાડીએ બધા, અમે વાડીએ ફરવા આવી ગયા છે ઈ જામવાળી નદીએ. આ બધી અમારી વાડી છે, પાછળ છે એ. કેમ મજા ને?
અમારી બેન કાંઈ હુકલ નથી.
નહીં,
સંતોષ બેન કાંઈ હુકલ છે?
પણ મારે કાકી કરતા શું કરે?
આછુ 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 ક્યાં છે આછુ?
એ કિયાને હાથ કર્યો.
એ લાડ બધા ઓલા કવાર હતા. હમ વેરાય કવાર કવારની ખેતી
હાસુ હાસુડી કેમ ગયા?
અહીંયા
કરવાની.
હાસુડી આવવા દે, હાસુડી આવવા દે.
સોર્યા ગવાર, આ ગવાર છે.
શું
લઈ ભાઈ, અહીંયા જો કાંટા છે.
વાડીએ ફરવા આવી હાસુડી. હે ભાઈ છે.
માંડવી લાવ્યા. અય કિયાન, હું થયું? કિયાન, કિયાન.
મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. અમારે તમારા સપોર્ટની બહુ જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરજો મને. જય સ્વામિનારાયણ.